નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ બહેને જોરદાર સોંગ ગાતા રાતોરાત વાયરલ થઈ. તમે પણ એકવાર સાંભળશો, સાંભળતા રહી જશો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી જરા આગળ બતાવવામાં આવશે બહેને કેવું સોંગ ગાયું છે અને જોરદાર ગાયું છે, તમે પણ જોતા રહી જશો. તો મિત્રો, આગળ વિડીયો જોતા રહેજો અને વિડીયોમાં બતાવવામાં આવશે. વિડીયો જો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આગળ આ વિડીયો જોઈ લો, બહેને કેવું ગીત ગાયું છે.
ઘડી બે ઘડી જીવવું છે પણ જીવી. જીવવું છે, જોરાવર જીવવું છે.